ભાજપના સમર્થક અને મતદાર વચ્ચે થયેલી વાતચીતનો ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયો હતો, જે બાદ હવે તેનો એક વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના વિકાસના કામોમાં ભેદભાવ હોવાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. અહીં મતદારો માંગ કરી રહ્યા છે કે જો સ્થાનિક ઉમેદવાર હશે તો અમે ભાજપની સાથે રહીશું. અહીં આયાતી ઉમેદવાર હોવાના કારણે અમારું કોઈ કશું સાંભળતું નથી અને અમારા કોઈ કામ પણ થતા નથી. આવું કહીને થરાદના ધારાસભ્ય shankar chaudhary પણ નિશાન સાધવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં loksabhaના ઉમેદવારો સામે રોષ હોવાના કારણે કેટલીક જગ્યાઓના ઉમેદવારો બદલાઈ ગયા છે, ત્યારે હવે banaskanthaમાં પણ આયાતી ઉમેદવાર હોવાના કારણે મતદારોમાં કકળાટ જોવા મળી રહ્યો છે. ત્યારે banaskanthaના એક મતદારનો વિડીયો સામે આવ્યો છે, જેમાં મતદાર શામજીભાઈ પટેલ જણાવી રહ્યા છે, banaskanthaમાં આયાતી ધારાસભ્યને અમારે મળવા માટે તેમની ઓફિસની લાઇનમાં ઊભું રહેવું પડે છે. ત્યારે વધુમાં શામજીભાઈએ શું કહ્યું, સાંભળો આ વિડીયોમાં.
મારું નામ chaudhary સોમજીભાઈ રાણાભી, ગામ ભાપી, તાલુકો થરાદ. મારું જે આ રેકોર્ડિંગ છે સો ટકા મારું છે, તે મેં મારી જાતે કર્યું છે. હોમેવાળા વ્યક્તિએ રેકોર્ડિંગ કર્યું છે મારું. અને મને પાલનપુર તાલુકાનો કોઈ જામીનભી કરીને પટેલ હતો અને પરબતભાઈની શંકરભાઈની વિધાનસભાની ચૂંટણીની અંદર એ રહ્યો, મહિનો દોઢ મહિનો રહ્યો હતો અને એમાં મારો કોન્ટેક્ટ હતો. અને જ્ઞાનીબેન મેં સન્માન કર્યું એટલે એકબીજા એમના શંકરભાઈના ચમચાઓ મને દબાણ આપવા મળ્યા, કરવા મળ્યા અને અહીંયા રેકોર્ડિંગ કરીને મારો વાયરસ કર્યું છે. અને કાયદેસર મેં પણ વિરોધ કર્યો છે, જેમ કે અમારા હવે રોડ રસ્તા હતા બધા કાપી નાખ્યા છે અને અમે રોડ રસ્તા માટે કેવા જ્યાં પંદર થી સત્તર રોડ અમારા કાપ્યા છે. બે ભીલોડા જિલ્લા પંચાયત, નારોલી જિલ્લા પંચાયત, ઉપરથી એમના માણસોને શંકરભાઈના પીઓ અને શંકરભાઈ કેવા ગયા એટલે કે તો ગુલાબસિંહના રોડ કરેલા હતા એટલે કાપી નાખ્યા. એટલે મિત્ર, ગુલાબસિંહના રોડ માટે ડીઝલ બળતો હતો ને શંકરભાઈના રોડ માટે પાણીથી ચાલે અમારા સાધન. પછી એમની ઓફિસે પણ એમના પીઓ છે, એ પણ અમારે કોઈ જવાબ આપતા નથી. બબે કલાક લાઈનમાં ઉભું રહેવું પડે છે. અમારે કોઈ કામ થતું નથી. અમારો કોઈ સ્થાનિક એમનો પીએ નથી. અમારા ચૌધરીયાનો બોણું હજાર મતદાન છે, તો પણ એકાદો પીએ અમારો પણ રાખો તો. પછી જ્યાં ટિકિટની વાત કરું છું તો ટિકિટની અંદર અમારો banaskanthaનો કોઈ, હું ભારતીય જનતા પાર્ટીમાં નથી, કોઈ કોંગ્રેસમાં નથી, કાર્યકર્તા નથી કોઈ, પણ banaskanthaનો અમારો કોઈ loksabhaનો ઉમેદવાર છે નહીં. શંકરભાઈ થાય તો પાટણ જિલ્લાના થાય, રેખાબેન થાય તો પાટણ જિલ્લાના હોય. અમારે કોઈ લેવા દેવા નથી. અમારા સ્થાનિક હોય અત્યારે ઉમેદવાર પ્રમાણે અમે વિચારધારણા કરો છો અને અમે એ વખતે અત્યારે અમારા banaskantha જિલ્લાની અંદર ખૂબ પણ અમારા આગેવાનો હતા. આપણા હરિભાઈ હતા, વસંતભાઈ હતા, પરતીભાઈ હતા, પરબતભાઈ હતા, કેશવજી હતા, જે કે હતા, મહાદેવભાઈ હતા. ગમે એને ટિકિટ આપીએ તો અમે chaudhary સમાજ ટોટલ અમે ભેગા રહો અને સાથે રહીને બહુમતીથી જીતાડો. અત્યારે અમારે બારલો ઉમેદવાર છે, એને કારણે અમે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં રહેવાના નથી.
અમારે કોઈ વિરુદ્ધ છે તો અધ્યક્ષ સાહેબનો, શંકરભાઈ સાહેબનો છે, અમને રેખાબેનનો છે કે અમારા અસ્થાનિક ઉમેદવાર નથી. શંકરભાઈ સાહેબ પણ અમારી વચ્ચે કોઈ ક્યારેય ઉભા રહેતા નથી, અમારા કોઈ કોઈ માણસોના ફોન ઉપાડતા નથી, એમના માણસ કોઈ મને જવાબ આપતા નથી. તો આવું આવું કરીને પોતે રાધનપુરથી વાવ આવ્યા, વાવથી હવે થરાદ આવ્યા, થરાદથી હવે અમે કંટાળ્યા છે, પછી આગળ ભલે ગમે રસ્તો ગોતે. બાકી અત્યારે અમને દબાણ દેવડાવે છે, ઉપરથી એમ કહે છે તમે અધ્યક્ષ સાહેબ તકડ માફી માંગજો, અમે કોઈ માફી માંગવાના નથી. મારી વિચારધારા અમુ એવી છે કે મારે loksabha અપક્ષમાં લડવી. chaudhary સમાજ આ વખતે વધારે સમર્થન આપશે કોંગ્રેસ પાર્ટીને, કેમ કે ભાજપમાં અમારો ઉમેદવાર નથી. હમણાં તો માવડી બી હોત, પરબત બી હોત, હરીભી હોત, બરોબર, કેશાજી ચૌહાણ હોત, જે કે પટેલ હોત તો અમે સો ટકા સમર્થન આપ્યું. અને એમના માણસો અમુક પણ એમ કહે છે કે તમે કોંગ્રેસને કેવી ટાઈપની ટિકિટ ભાઈ મતદાન પણ કરી શકો. અમે ઓગણીસો પંચ્યાસી માં પણ કોંગ્રેસને મતદાન મિત્ર કર્યું પરબતજી સાહેબને, ને ઓગણીસો નેવું ની અંદર કોંગ્રેસને મતદાન કર્યું છે, તો એમનો કરતા અમે કોઈ મરી નહીં જવાના. તો પોતાનું છે અને પાલનપુર તાલુકાના જામીનભી છે એ શંકરભાઈનો માણસ છે અને એમણે મારો વાયરસ કર્યો.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. loksabha અંગેની આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.